હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. ચૈત્ર સુદ 14 નાગર જ્ઞાતિના ઈષ્ટદેવ શ્રી હાટકેશ દાદાનો પાટોત્સવ વિશ્વભરમાં નાગરો દ્વારા ઉજવાય છે. સેવાસી વિસ્તારમાં સમસ્ત નાગર મંડળ દ્વારા આશરે 1500થી પણ વધુ નાગર ભાઈઓ તેમજ બહેનોએ આ પાટોત્સવમાં ભાગ લીધો. સમસ્ત નાગર મંડળ Vadodara દેવાંશુ વૈષ્ણવ દ્વારા જણાવવામાં આવ્યું કે આ ભગવાન કાર્યક્રમમાં સમસ્ત નાગર મંડળ માંડવાનું લાવો પણ લીધો. સમસ્ત નાગર મંડળ Vadodara હાટકેશ પાટોત્સવમાં ખાસ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હાટકેશ ભગવાનની શોભાયાત્રાનું ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું. ગરબાના તાલે ઝૂમીને ભગવાનની આરાધના પણ કરવામાં આવી.
ચૈત્ર સુદ ચૌદશ એટલે કે હાટકેશ્વર દાદાનો પાટોત્સવ. મને કહેતા આનંદ થાય છે કે આજે વિશ્વમાં વસતા દરેક નાગરો આપણા દાદાનો પાટોત્સવ ઉજવે છે અને સાથે સાથે દરેક કોમ્યુનિટીના લોકો ભેગા થઈ અને દાદાના ભજનો પણ કરે છે. આજના આ સોશિયલ વખતમાં લોકો જ્યારે મોબાઈલ પર આવી ગયા છે ત્યારે રોજે રોજ લોકો મળતા નથી. આવા પ્રસંગોએ જ્ઞાતિના લોકો ભેગા થાય અને દાદાનું એક સાથે મળી અને ભજન કરે અને દાદાના આશીર્વાદ લે એવા આશયથી આજે આપણે ભેગા થયા છીએ. મને કહેતા આનંદ થાય છે કે Vadodara માં આશરે લગભગ 20,000 લોકો રહે છે, એમાંથી આજે લગભગ 2,000 લોકો સાથે પ્રસાદી લેવાના છે. આવતા દિવસોમાં અમે લોકો શરદ પૂનમના દિવસે ગરબા અને એક દિવસીય પિકનિકનું આયોજન પણ કરવાના છીએ. જય હાટકેશ, જય હાટકેશ.
આજે દિવસ દરમિયાન કેવા કેવા કાર્યક્રમો યોજાયા હતા?
સવારે અમે લોકોએ લઘુરુદ્ર કર્યો હતો, ત્યાર પછી અમે લોકો સાથે પ્રસાદી લીધી હતી. અત્યારે રવાડી એટલે કે અમારું શોભાયાત્રા છે અને ત્યાર પછી ફરી પાછા ગરબા અને ભજનો કરી અને લગભગ 2,000 જેટલા સભ્યો અમારા છે એ જોડે આજે પ્રસાદી લેશે.
જી, આપનું નામ?
દેવાંશુ વૈષ્ણવ, હું આ સંસ્થાનો પ્રમુખ છું.